નમસ્કાર, જય માતાજી. હું છું આપનો દોસ્ત હાસ્ય અને સાહિત્યકાર Chandresh Gadhavi. ફરી એક વખત આ કોમેડી વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે. એક જણો આવ્યો મારી પાસે, હાવ નિમાણો. મેં કીધું નિમાણો કાં આટલો? મને કે મેં એક છોકરીને શાયરી કીધી. મેં કીધું એમાં નિમાણો થવાય? શાયરી કીધા પછી તો વાત આગળ વધે. પણ મને કે સાંભળો તો ખરા, મેં શાયરી કેવી કીધી. મેં કીધું સંભળાવ. અને જણે મને શાયરી સંભળાવી કે વો છમછમ કરકે આઈ और छम छम करके चली गई, वो छम छम करके आई और छम छम करके चली गई, मैं सिंदूर लेके खड़ा था, वो राखी बांध के चली गई. મન કે હવે? મેં કીધું હવે હર વર્ષે ભૈયા મેરે રાખી કે બંધન કો નિભાના. મેં કીધું હવે હર મહિને વર્ષે પહોંચી જાજે ભાઈ, આમાં બીજું તો કાંઈ થાય નહીં. અને એમાંય ભાઈ અત્યારે મોડર્ન જમાનો, માણસો જ્યાં હોય ત્યાં હાથમાં ને અહીંયા ડોકમાં ને પગમાં ને આંગળી ઉપર ને ટેટુ ચિતરાવે. આ અત્યારની પેઢી માટે આ ટેટુ છે, પણ સાહેબ આ આપણું જ છે, આપણા જૂના જમાનાના છૂંદણા છે. તમે પોરબંદર સાઈડ જાઓ ને તો તમને આ છૂંદડા ન્યાના બહેનોમાં જોવા મળે. પણ અલગ અલગ ટેટુ ચિતરાવે, ભગવાનના નામ લખાવે, માતાજીના નામ લખાવે, પોતાની પ્રેમિકાના નામ લખાવે. પણ હમણાં એક જણાના મેં હાથમાં જોયું ને હું તો ચકરી ખાઈ ગયો. હાથમાં લખ્યું તું લબાડ. મેં કીધું ભલા માણા, આ સુરવીરની ધરતી છે, કેટલા બધા સુરવીર માણસો થઈ ગયા, તું એના એકાદાના નામ લખાવ, ભગવાનનું નામ લખાવ. અરે કદાચ તું ફિલ્મી માણા હોય તો એકાદી તારી પ્રેમિકાનું નામ લખાવ, તારું નામ લખાવ, પણ તે લબાડ લખાવ્યું. મેં કીધું લબાડ હોય તોય ન લખાવાય. મને કે મારું જ નામ છે. મેં કીધું તારું નામ લબાડ છે? મને કે ના ના, મારું નામ છે લટુરી કુમાર બાલચંદ્ર ડગલી. આ અવડું મોટું નામ હમાતું નથી એટલે લખી નાખ્યું લબાડ. હા, એક જણાએ તો અહીંયા ડોકમાં પાટો બાંધ્યો હતો. મેં કીધું લા ડોકમાં પાટો ન્યા હું લાગ્યું? અરે મને કે બિલાડી બટકું ભરી ગઈ. મેં કીધું ડોકમાં બિલાડી બટકું ભરી ગઈ? મેં કીધું આ પહેલી વાર સાંભળ્યું. મેં કીધું કેવી રીતે? મને કે મેં ડોકમાં પાછળના ભાગમાં હે ને ઉંદેડાનું ટેટુ ચિતરાવ્યું હતું, તો બિલાડી ઉંદેડો સમજીને આવીને જાઉં મારી ગઈ. આ હેમજ્યા વગરના ધંધા કરે અને હેરાન થઈ જાય હો. હા, એક જણાએ તો અહીંયા બાવડા ઉપર બિલાડી દોરાવી, તો મીંદડી. મેં કીધું ભલા માણા, કંઈક દોરાવવું હોય તો સારું દોરવાય. મેં કીધું બિલાડી દોરાવી, આના કરતા વાઘ દોરાવ્યો હોય તો વાઘ. મને કે વાઘ જ હતો, ભૂખમરામાં મારું શરીર લેવાઈ ગયું, એમાં વાઘમાંથી બિલાડી થઈ ગઈ.
અને એમાંય સાહેબ આપણો એવો દેશ છે, આમાં અલગ અલગ સમયે અલગ અલગ સિઝન આવે. ઉનાળો આવે તો કેરીની સિઝન, શિયાળો આવે તો અડદિયાની સિઝન, ચોમાસું આવે તો ગરમા ગરમ ભજીયાની સિઝન. પણ એક સિઝન રહીને એ સૌથી અઘરી કઈ ખબર હે? લગ્નની સિઝન. ઓહો હો. અને એમાંય સાહેબ અત્યારના જે લગ્ન થતા હોય છે બીજાને દેખાડવા માટે હો, હરામ કોઈને કાંઈ વિધિમાં કાંઈ ખબર પડતી હોય, બસ ગામને દેખાડી જ દેવાનું. અને એમાંય જ્યારે હગપણ થયું હોય એટલે હાહુ રહીને એમ કહેતો કે અમારી દીકરાની વહુ તો બહુ ડાઈ છે, બહુ કયાગરી છે, આવું કહેતા હોય. પણ લગ્નના થોડાક સમય પછી હાહુનો રંગ ફરી જાય. હા, એક હાહુ ઘરનું બહુ કામ કરતા, રસોઈ કરતા ને બધું એટલું બધું કામ કરતા ને એમાં એના દીકરાના લગ્ન નક્કી થઈ ગયા. લગ્ન થઈ ગયા એટલે માડીને એમ થઈ ગયું કે હાલો હવે રસોઈમાંથી છુટકારો. એ દીકરાની વહુ ઘરમાં આવી ગઈ, હાહુ મંદિરે ગયા અને એ મંદિરે બધી ડોહી વારે કિલોલ કરતા કરતા પછી ઘરે આવી અને ફ્રીજ ખોલ્યું ને તો હાહુને ચક્કર આવી ગયા હો. ફ્રીજની અંદર એક ઘંટ પડ્યો હતો. એટલે સીધી રાળ પાડી, આ ફ્રીજની અંદર ઘંટ કોને મૂક્યો? તો નવી આવેલી હોવે એટલું કીધું કે હું ચોપડીમાંથી જોઈ અને રસોઈ બનાવતી હતી, એમાં લખ્યું હતું કે સબ ચીજ મિલા કે એક ઘંટા ફ્રીજ મેં રખો. હવે જો આ ભૈણા હોય પણ ગયણા ન હોય તો આ પરિસ્થિતિ આવે. હા, એક બેન રિયા ને એના દીકરાના લગ્ન થઈ ગયા. લગ્ન થઈ ગયા ને એટલે દીકરાની વહુ આવી ને એને કે જો વહુ બેટા, તું મને સાસુમાં નહીં કહેતી, તું છે ને મને મમ્મી મમ્મી કહેજે. અને તારા સસરા રહ્યા ને એને સસરાજી નહીં કહેતી, એને પપ્પા પપ્પા કહેજે. તો ઓલી કે જી મમ્મી. હાંજ થઈને એનો ઘરવાળો ઓફિસેથી ઘરે આવ્યો તો આ બાઈ કે મમ્મી પપ્પા ભાઈ નોકરી ઉપરથી ઘરે આવી ગયો. પછી તો ઓલી ડોહીને એમ થયું કે આને કંઈ શીખડાયું ન હોત તો સારું હતો. હા, અને પછી વાંક બહુ કાઢે. હમણાં નવી નવી વહુ આવી ને તો એને સરસ મજાની ખીચડી બનાવી. ખીચડી બનાવી હાહુને આપી, તેમાં બે ચાર કાંકરા આવ્યા અને હાહુ રહીને એ વહુને વાંકમાં આવે ને ટોણો મારવાની તૈયારીમાં જ હોય. એટલે સીધું કીધું હો કે બે આંખું છે કે કોડા, આ ખીચડીમાં તને પથ્થર નો દેખાણા, કાંકરા નો દેખાણા? અને વહુ માથાની એ કે 32 દાંત ભગવાને દીધા હે, બે નાનકડા કાકરા નો ચાવી હગો.
હાહુની ચોટલી ખીતો કરી દીધી હો. હા, અને એમાંય સાહેબ અત્યારે ઇન્ટરનેટ જમાનાની વહુ, હમણાં ઇન્ટરનેટ જમાનાની વહુ એના હાહુને પગે લાગતી હતી, પગે લાગતી હતી ને એટલે હાહુએ આશીર્વાદ દીધા હો, વોટ્સઅપ વતી ભવો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ફૂલો ફલો. કેમ કે એમાં ને એમાં જ પૈડા રહેતા હોય. હા, નવી વહુ થાય ને એટલે પછી થોડાક દિવસ બધે હગાવાલા ત્યાં પગે લાગવા જવાનું હોય, રોટલો ખાવા જવાનું હોય, એટલે સરસ મજાના તૈયાર થાય. તો હમણાં એક વહુ રહીને એના લગ્ન થઈ ગયા, નવા નવા થઈ ગયા, તો હાહુ એની વહુને કે, વહુ બેટા ખાલી હાથ હારા નથી લાગતા. તો વહુ કે માજી મને ખબર છે, મોબાઈલ રહ્યો ને એ ચાર્જમાં મૂક્યો છે. આમ જ હાલે હે બધું અત્યારના. હા, હમણાં તો એક બેને એના મમ્મીને ઘરે ફોન કર્યો પિયરમાં કે મારે એની હારે ઝઘડો થઈ ગયો છે, એ મારી હારે બહુ માથાકૂટ કરે છે, હું મમ્મી તમારી ત્યાં રોકાવા આવું થોડાક સમય. તાઈની માએ સામે કીધું, નહીં બેટા, વાક એનો છે, તું અહીંયા ન આવતી, હું 6 મહિના તારી ત્યાં રોકાવા આવું છું. અને પછી ઓલા જણને જે પરસેવો વળવી દીધો હોય. ગામડે પછી તમે જોજો, ત્યાં ચોરો હોય ને ત્યાં ઓલું ભાભલા મંડળ બેઠું હોય, અને મંદિર હોય ને ત્યાં પછી ઓલું ડોહી મંડળ બેઠું હોય. પછી ડોહીઓ અંદરો અંદર બધી વાતો કરતી હોય. તો એક ડોહી રહીને એ બીજી માડીને કે મુનિયાના દાદા કેમ હમણાં દેખાતા નથી? તો કે એ હે ને શહેરમાં મણી બેહાડવા ગયા હે. આ કે મને હતું જ કે ભાભલો રંગીન મિજાજી છે, આ ઉંમરે મણી બેહાડશે? પછી કોકે ચોખવટ કરી, આંખમાં મણી બેહાડવાના હે, કોઈ મણી બાઈને નથી બેહાડવાના. એક ભાઈ રહ્યો ને એનો ભાઈબંધ કે તારી વહુ અને તારી હાહુ આ બે વાઘના પાંજરામાં અંદર વહી જાય તો તું બચાવ કોને? ઓલો કે હું વાઘને જ બચાવવું હો, આપણું રાષ્ટ્રીય પ્રાણી છે અને દિવસે ને દિવસે પાછી વાઘની સંખ્યા ઘટતી જાય છે, કેમ કે એ બેયની વચ્ચે કે વાઘનો જ મરો થઈ જાય. હા, એક જણો એના ભાઈ બંને કે કાલે રાતના ઘરે બહુ માથાકૂટ થઈ ગઈ. તો કે થયું હું? એ તો કે એ કે નક્કી કર્યું તું કે 2 પેગ પીસ અને 2 પેગ પી 10 વાગે ઘરે વહી જઈશ. કે તો આમાં માથાકૂટ શું થઈ? તો કે ઊંધું થઈ ગયું. તો કે હું ઊંધું થઈ ગયું? તો કે 10 પેગ પીવાઈ ગયા અને 2 વાગે ઘરે પહોંચ્યો. પછી નક્કી રે. હા, એક જણો હમણાં એક જણાને કે અહીંથી દારૂની દુકાન કેટલીક દૂર છે, આવતા જતા વાર કેટલી લાગે? ઓલો કે જાતા 5 મિનિટ અને આવતા તારા ઉપર ડિપેન્ડેડ છે, તમે કેવી રીતના આવો છો, કેટલો ત્યાં ઢીચીને આવો છો.
હા, એક જણો ધોમ દારૂ પીને ઘરે આવ્યો મોડી રાતના, અને દરવાજો ખખડાવ્યો, દરવાજો ખખડાવ્યો ને એની ઘરવાળી આમ દરવાજો ખોલ્યો અને એની ઘરવાળી સીધી કાળ જાડો, આવી ગયા દારૂ ઢીચીને. તો ઓલા કે તું કોણ? તેની ઘરવાળી કે લઈ કે મને ભૂલી ગયા. તેનો ઘરવાળો કે અરે ગાંડી, દારૂ રહ્યો ને એ તો હારા હારા ગમને ભૂલવાડી દે અને ભૂલવાડી દે હો. એક જણો તો શાયરી બોલતો તો ઘરમાં સોફા પર બેઠા બેઠા, મેં પી કે નહીં બહકતા, બહકતા હું તો ઉસે દેખ કર, અબ બતાવો શરાબ હરામ હે યા વો? તા તો રસોડામાંથી અવાજ આવ્યો હો, શરાબ હરામ હે, વો હરામ ઝાદી હે ઓર તુમ હરામ ખોર. એક જ મિનિટમાં બધું ક્લિયર કરી દીધું હો બાય. એક દારૂડિયો ધોમ દારૂ પી ગયો ને પાછો ઘરમાં લવારો કરે હો. એ કે જો મારા હાથમાં સરકાર હોય ને તો દેશની તકદીર બદલાવી નાખું. એની ઘરવાળી કે પેલા લેંઘો સમજીને મારી સલવાર પહેરી લીધી હે એ બદલાવો, પછી દેશની તકદીર બદલાવા નીકળજો. એક જણો હમણાં ચૂંટણી આપણે ઇલેક્શન આવે અને ભાઈ ખૂબ દારૂડિયો અને વોટ દેવા ગયો. વોટ દેવા ગયો ને તો ત્યાં હવે લાંબી લાઈન બધા, હવે મતદાન જાગૃતિ થઈ હોય તો બધા લોકો મતદાન દેવા માટે લાઈનમાં ઊભા હતા. આ જણ બૂથમાં ગયો, બારો ન નીકળે, એટલી બધી વાર લાગી ગઈ ને એટલે પછી બહારથી રાડ પાડી અધિકારીએ, એ ભાઈ જલ્દી જેને મત દેવો એને દઈ દે ને બારે નીકળ. આ કે મત તો દેવો એ પણ યાદ નથી આવતું કે કાલ રાતના મને કઈ પાર્ટીએ પીવરાવ્યો હતો. એ કે યાદ આવે પછી દઉં ને. હા, અને આમ જો હું કોઈ રાજકારણી નથી, પણ દેશમાં બે જ પાર્ટી હોવી જોઈએ, શનિવારની રાતે અને રવિવારની રાતે. કે એલા પાર્ટી રીંગણાના ઓળાની, બાજરાના રોટલાની કરજો, બીજી કોઈ કરતા નહીં ભાઈ. એક જગ્યાએ કવિ સંમેલનની અંદર હે ને કવિએ શેર શાયરીની શરૂઆત કરી હો. શામ ખામોશ હે ઓર પેડો પે ઉજાલા કમ હે, શામ ખામોશ હે ઓર પેડો પે ઉજાલા કમ હે, લોટ આયે સભી પર એક પરિંદા કમ હે. તો ઓડિયન્સમાંથી એક જણાએ રાડ પડી, ઈ દારૂ લેવા ગયો હે, રસ્તામાં એને કોકે રોઈકો લાગે હે. હમણાં તો રસ્તામાં એક નનામી આયલી જતી હતી અને આમાં એક દારૂડિયો ધોમ થઈને અને સીધો નનામી હારે ભટકાણો, તો નનામી આવી હેઠી અને ભાઈ બધા માણસો રાડા રાડીઓ દારૂડિયાને જેમ ફાવે એમ કહેવા માંડ્યા ને અમુક તો ટાલ ટપલી મારવા માંડ્યા ને ઢોલ ધપાટ ને બધું માથામાં પાટા ને આમ ને તેમ. તો ઓલો કે મારો હો હું આ જે પૈડો હે એ કાંઈ નથી બોલતો.
હવે ઈ બોલે, શાન ભાન ભૂલી જાય છે હો. આ એક જણો પાછા દારૂડિયા રહ્યા ને એ બહાર બહુ રખડતા હોય. આ એક જણો ધોમ દારૂ પીને રાતના 2:30-3 વાગે રખડતો હતો ને એમાં પોલીસ વાળા સાહેબ જોઈ ગયા હો. પોલીસ વાળા સાહેબ કે એલા આટલો બધો દારૂ પીવાય, હાલવાનું ભાન નથી રહ્યું તને? ઈ કે સાહેબ મજબૂરી. તો પોલીસ વાળા સાહેબ કે એવી શું મજબૂરી કે આટલો બધો તારે દારૂ પીવો પડ્યો? તો કે બોટલનું ઢાંકણું નહોતું મળતું. હવે બોલો, બોટલના ઢાંકણા ન મળે અને ઢીચી જાય. આ એક જણો ફૂલ પી ગયો અને મોડી રાત્રે ઘરે ગયો ને દરવાજો ખખડાવે. એની ઘરવાળી દરવાજો ખોલે નહીં. 5, 10, 15, 20 મિનિટ સુધી ખખડાયો. પાછા દારૂડિયા રહ્યા ને મારા બેટા હોશિયાર બહુ હોય, તો આ પછી બહારથી રાડ પાડી, હું મારી સુંદર પત્ની માટે સુંદર મજાની ગિફ્ટ લઈ આવ્યો છું. બેનોને ગિફ્ટ ગમે એટલે સાંભળ્યું ને કે ગિફ્ટ લઈને આવ્યા છે, એટલે ઊભી થઈને દરવાજો ખોઈલો. એટલે એની પત્ની કે ક્યાં સુંદર ગિફ્ટ? તો ઓલો કે સુંદર પત્ની ક્યાં? એક જણો તો વકીલ સાહેબ પાસે ગયો. વકીલ સાહેબને જઈને કે સરકારને નુકસાન અપાવવાના કેસમાં મારે મારી પત્ની ઉપર કેસ કરવો છે. વકીલ સાહેબ મૂંઝાણા કે તારી પત્ની સરકારને શું નુકસાન કરાવે છે? તો કે હું દારૂ પીવું છું એટલે મારે દારૂ ખરીદવા જવો પડે, હું દારૂ ખરીદું એટલે એમાં જીએસટી લાગે, એ જીએસટી રહી એ સરકારના ફંડમાં જાય, તો મારી ઘરવાળી મને દારૂ પીવાની દારૂ ખરીદવાની ના પાડે છે, આવી રીતના એ સરકારને નુકસાન કરે છે, એટલા માટે મારે એના ઉપર કેસ કરવો છે. તો વકીલ સાહેબે વિચારતા રહી ગયા હો કે આ બેવડાના મગજમાં આવો બધો આઈડિયો આવ્યો ક્યાંથી? હા, એક જણો તો એની ઘરવાળીથી કંટાળેલો, એ હોય ઓલી માથાકૂટ કરે ને, તો રવિવારે રજા હતી ને એને ઓફિસે, એમાં વકીલ સાહેબ પાસે ગયો, મારે મારી ઘરવાળીથી છૂટાછેડા લેવા હે, મને બહુ હેરાન કરે, જીવવાનું હરામ કરી દીધું છે. તો વકીલ સાહેબ હળવેકથી કે તને શું લાગે હે કે આજે રવિવાર હે તો મેં શોખથી ઓફિસ ખોલી હે? અમે કેટલા હેરાન થતા હઈશું. એક જણો મને કે શિયાળામાં ઝાકળનો ફાયદો હો. મેં કીધું શિયાળામાં ઝાકળનો ફાયદો હું? મને કે સ્મોકિંગ કરીને તો કોઈને ખબર ન પડે. હવે આ વ્યસની મારા બેટા ગમે ત્યાંથી આઈડિયા ગોતી લે.
હા, એક ભાઈને એની ઘરવાળી કે, એ કે છેલ્લા 7 વર્ષથી હું આ પહેરું છું, એનું ફિટિંગ હજી એવું ને એવું છે, અને છતાંય તમે મને એમ કહો મોટી મોટી મોટી. એનો ઘરવાળો કે ભગવાનનો થોડોક તો ડર રાખ, ઈ સાલ હે. હવે એમાં તો સાઈઝ કઈ થોડી એની બદલે. અને બે વસ્તુ જીવનમાં હંમેશા યાદ રાખજો, મુશ્કેલી સે કભી ગભરાના નહીં ઓર સર્દીઓ મેં કભી નહાના નહીં. ટાઈટ ચડી જાય હો. હા, શિયાળો હોય ને એમાં નાયા પહેલા આપણે લોકો રહ્યા ને સાયલેન્ટ મૂડમાં હોય, પછી નાતી વખતે લાઉડ મૂડમાં આવી જાય અને નાયા પછી વાઇબ્રેટ મૂડમાં આવી જાય હો. અને અમુક તમે જોજો, ઓલા છકડો રિક્ષા, ઓટો રિક્ષા, ખટારા, આની પાછળ એવા એવા લખાણ લખ્યા હોય ને એ આપણને પોઈન્ટ કહી જાય હો, અમુક મુદ્દાની વાત કહી જાય. હા, હમણાં હાઈવે ઉપર હું જાતો હતો તે ખટારો જાતો હતો ને તો ખટારામાં પાછળ લખ્યું હતું, મેં વાંચ્યું, હું તો ચકરી ખાઈ ગયો. એવું સરસ મજાનું એમાં લખ્યું હતું કે જિંદગી મેં આંસુ પૂછને વાલે બહુત મિલેંગે, જિંદગી મેં આંસુ પૂછને વાલે બહુત મિલેંગે, મગર નાક લૂછને વાલા કોઈ નહીં મિલેગા. એટલા માટે કાયમી માટે હારે રૂમાલ રાખજો. અને સાચી વાત હો, નાક લુવાવાળા કોઈ નો આવે. હા, હું ટ્રેનમાં હમણાં જતો હતો, કાર્યક્રમ દેવા જતો હતો ને, મુસાફરી કરતો હતો, તો મારી સામેની સીટમાં એક છોકરો બેઠો હતો અને એવો ગંધારો છોકરો, નાકમાં એને સેડા લુંબો ઝુંબો શ્વાસ લઈને અને ઓલા ચીગમ ખતમ જેમ ફુગો થાય ને એવી રીતના નાક ફૂલાતું હતું હો. એટલે મેં કીધું, એ ગંધારા, રૂમાલ નથી? મને કે મારી પાસે હે પણ તમને નહીં આપું. મેં કીધું મરી ગયા, મારે નથી જોતો, તું તારું ડાચું હરખું સાફ કર. આમાં અમને ચિતરી ચડી જાય છે. અને તમે જોજો, શિયાળામાં એટલી બધી ઠંડી પડે, એટલી બધી ઠંડી પડે ને, અને ભૂલથી ને આપણા કીધે પંખાની સ્વિચ દબાવાઈ જાય ને તો આખું ઘર રાડારાડી થાય હો. આખું ઘર રાડારાડી કરે, કોને દબાવી સ્વિચ, કોને દબાવી સ્વિચ. હા, અને આપણે સાહેબ ગુજરાતીઓ, આપણે બધી વસ્તુઓ રહીને એ જાણીએ, આપણે તરત જ વિશ્વાસ ન કરી. કોક હુઈ ગયું હોય, આપણે એને ઉઠાડીને પછી પૂછી લે, હુઈ ગયા તા? ના ના, બાબા રામદેવના હું યોગ કરતો હતો, ધ્યાનમાં વયો ગયો હતો. ટીચરે હમણાં છોકરાઓને પૂછ્યું કે દર્દનાક કોને કહેવાય? તે ટેણીયો ઊભો થયો, એ કે નાકમાં દર્દ જેને થતું હોય ને એને દર્દનાક કહેવાય.
ટીચરને ચાલુ ક્લાસે પરસેવો વળવી દીધો. હા, હમણાં એક સાહેબે હે ને કોલેજમાં પ્રોફેસર હતા અને છોકરાઓને પૂછ્યું કે કવિતા અને નિબંધ આ બે વચ્ચેનો તફાવત કયો? તો એક છોકરો ઊભો થયો, એ કે સર, પ્રેમિકાના મોઢામાંથી નીકળતો એક એક શબ્દ રહ્યો ને એ કવિતા છે, અને પત્નીના મોઢામાંથી નીકળતો એક એક શબ્દ રહ્યો ને એ નિબંધ છે. તો સાહેબની આંખોમાં જળજડિયા આવી ગયા હો. હું પહેલાં હે ને આ ઓલી શોર્ટ ફિલ્મ ને ધાર્મિક ટેલિફિલ્મ ને એની અંદર એક્ટિંગ અને આસિસ્ટન્ટ ડિરેક્ટરનું વર્ક કરતો, પછી બધું વર્ક મૂકી દીધું. પણ એક જૂનો એક વ્યક્તિ રહ્યો ને એને કોકે કીધું હોય છે કે ચંદ્રેશભાઈ આવું બધું કામ કરતા, તો એ આવ્યો મારી પાસે અને પાછો બોલવામાં થોડોક તોતડો, તો આવીને મને કે ભાઈબંધ, આપણી પાસે એક સ્ક્રિપ્ટ છે સરસ મજાની, કયો તો તમને સંભળાવું. મેં કીધું ભાઈ, મેં એ ધંધો મૂકી દીધો ને એને ઘણા વર્ષો થઈ ગયા, તો મને ક્યારે કાંઈક કરો ને કાંઈક હેલ્પ કરો, કોઈ અત્યારે નાટક કે પિક્ચરો બનાવતા હોય તો એનો મને સંપર્ક કરાવી દ્યો. એટલે મને એમ થયું કે ઘણા લોકોએ આપણી મદદ કરી છે તો આપણે કોઈને નાસીપાસ ન થવાય, આપણી પાસે આવ્યો છે. તો અમારે રાજકોટમાં મારા મિત્ર છે હિતેશભાઈ સિનરોજા, નાટક કલાકાર છે, એક્ટર છે, રાઇટર છે ને ડિરેક્ટર છે. મેં કીધું આને એની પાસે લઈ જાઓ અને હિતેશભાઈને કહું કે આની સ્ક્રિપ્ટ તમે સાંભળી લ્યો. હું તો ભાઈ એ ભાઈને લઈને હિતેશભાઈના ઘરે ગયો. એટલે મેં હિતેશભાઈને કીધું ભાઈ એક માણસ છે અને એની પાસે સરસ મજાની સ્ક્રિપ્ટ છે, તમે સાંભળી લ્યો, હું આટલામાં આટા મારું છું. અને ભાઈ હિતેશભાઈ એની સ્ક્રિપ્ટ સાંભળવા બેસી ગયા. હું અડધી પોણો કલાક આટો મારીને આવ્યો ને હિતેશભાઈ મને આવીને કે ગજબની સ્ક્રિપ્ટ હે હો. મેં કીધું કાં? અરે મને કે જોરદાર સ્ક્રિપ્ટ હે, સ્ક્રિપ્ટના દરેક પાત્રો રહ્યા ને એ તોતડા હે. મેં કીધું પાત્રો નહીં, આ ભાઈ તોતડો હે. હવે લેવા દેવા વગરના હિતેશભાઈ હલવાઈ જતો. એટલે જો પંજાબીને કોઈ લિફ્ટ આપે ને તો શું કે ખબર હે, thank you યાર. પછી બંગાળીને લિફ્ટ કોઈ આપે તો ખૂબ ખૂબ ધન્યવાદ. પછી મરાઠીને કોઈ લિફ્ટ આપે તો મરાઠી માણસ શું કે શુક્રિયા ભાવ. અને આપણા ગુજરાતીને કોઈ લિફ્ટ આપે ને તો ગુજરાતી શું કે ખબર હે, રોજ અહીંથી નીકળો છો તો રિક્ષા ભાડાના બચી જાય. હા, હમણાં હું બાઇક લઈને જતો હતો તો એક છોકરો આવીને ભટકાણો ભટકાણો તો મારો બેટો સીધો રોવા માંડ્યો. રોવા માંડ્યો ને એટલે મેં તો 20 રૂપિયાની નોટ દીધી. તો છાનો રહીને મને કે કાયમ અહીંથી નીકળો હો.
એટલે મેં કીધું એલા તારે કાયમ મારા ગરિયા કરવા હે? આ કોણ ક્યાં મામા બનાવી જાય ને એ નક્કી ન થાય. ઓ મારો ભાણિયો હે દિશાંત, એવી અઘરી નોટ. આ એક દી આવ્યો મારી પાસે, મને કે મામા મામા 5 રૂપિયા આપો, ઓલો ડોહો બિચારો ક્યારનો રાડું પાડે છે. એટલે મને એમ થયું કે વાહ, કલાકારનો ભાણિયો છે, દેતા શીખે છે અત્યારથી. એટલે મેં 5નો સિક્કો દીધો. મેં કીધું ડોહો હું રાડું પાડે છે? એ કે ક્યારનો રાડું પાડે છે, ફુગાની કિંમત 5 રૂપિયા. હા હા સાહેબ, આ અત્યારના ડિજિટલ ઇન્ડિયાના બાળકો છે, હારા હારાને હલવાડી દે. પણ તમે બધાએ જે મને શાંતિથી સાંભળો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, તમારા ગ્રુપમાં વિડીયો શેર કરજો અને હા, સારી સારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આભાર, જય માતાજી.